નમસ્કાર દોસ્તો, આજે હું તમને બતાવીશ કે આ જે બોબિન છે તે બોબિન આખું ભર્યું હોય તો તેને રીલમાં પાછું કેવી રીતે ભરવું, મતલબ આ કોકડીમાં કેવી રીતે પાછું ભરવું. જેમ કે આપણે ટેલરિંગ દરજી કામ કરતા હોય તે બધાને આ પ્રશ્ન વધારે હોય છે, રેડીમેડ કામવાળાને આ પ્રશ્ન નથી હોતો. હવે આપણે આને આમાં પાછું કેવી રીતે દોરો ભરવો તેના માટે જો આ જે વાઇન્ડર છે, આ વાઇન્ડર તમારી પાસે હોય તો તેમાં પણ કાંઈ કામનું રહેતું નથી. આમાં પણ આપણે રિટર્ન પાછી આ રીલ ભરી શકતા નથી, આમાંથી ને આમાં ભરી નથી શકતા. હવે જેમ કે આ ડિજિટલ મશીન છે તેમાં આ રીતનું ડિજિટલ વાઇન્ડર હોય અહીંયા, તો ડિજિટલ વાઇન્ડરમાં પણ આપણે આમાં કાંઈ રીલ આ પાછી ભરી શકીએ એવું કોઈ ઓપ્શન નથી આમાં. તો તેના માટે શું કરવું? તો તેના માટે સિમ્પલ એક આવો ખીલો અમારી શોપ પર પણ મળી જશે અને માર્કેટમાં સિલાઈ મશીનની કોઈ પણ શોપ પર આ ખીલો મળી જશે. તે ખીલાને સિમ્પલ અહીંયા આવી રીતે ચડાવી વાળવાનો. આવી રીતે સિમ્પલ રીતે ખાલી અહીંયા ચડાવી તમારી હાથથી જ થઈ જશે, કોઈ કારીગરને બોલાવવાની જરૂર નથી, તમે પોતે જ કરી વાળશો. આવી રીતે પકડથી થોડોક ટાઈટ કરી અને આ જે કોકડી છે તે આમાં સિમ્પલ ચડી જશે. હવે જે આ તમારે આ જે બોબિન છે તેને ખાલી કરવું છે તો પછી તમારે આવી રીતે કોઈ ખીલો કે એવું હોય તેમાં લગાવી દેવાનો અને આવી રીતે દોરો લગાવી અને આને તમે આવી રીતે પાછું રિટર્ન આમાં ભરી શકો. જેમ કે અહીંયા ઉપર આંટી પડવાથી તૂટી ગયો દોરો. જો આવી રીતે સિમ્પલ રીતે તમે અહીંયા આને પાછું કોકડીમાં બોબિનને ભરી શકો. ઓકે, thanks, ધન્યવાદ.